વલસાડના ઓઝર ગામના યુવાન સાથે છેતરપિંડી કરવાના ગુનામાં સંડોવાયેલા પૂર્વ ક્રિકેટરના ઠગ પુત્રની વલસાડ રૂરલ પોલીસે ધરપકડ કરી. વલસાડના ઓઝર ગામે રહેતા આઈટીઆઈના વિદ્યાર્થીને નિફ્ટી તથા ગોલ્ડમાં રૂપિયા 75 લાખ રોકાણ કરશે તો રૂપિયા 3 કરોડ આપવાની લાલચ આપી યુવાનના 74.31 લાખ પરત નહીં આપી છેતરપિંડી કરવાના ગુનામાં સંડોવાયેલા પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠેના ઠગ પુત્ર ઋષિ આરોઠીની વલસાડ રૂરલ પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ તાલુકાના ઓઝર ગામના બાવીસા ફળિયામાં રહેતા પ્રિતેશ પટેલ, ઉંમર વર્ષ 26, આઈટીઆઈનો સેલ્ફ અભ્યાસ કરે છે. તેના પિતા આસ્ટિનભાઈ ખંડુભાઈ પટેલ જીઈબીમાં રોણવેલ બ્રાન્ચમાં ડેપ્યુટી એન્જિનિયર તરીકે નોકરી કરે છે. તેની બહેન પ્રિયંકા વાપીની રોફેલ કોલેજમાં પ્રોફેસર તરીકે નોકરી કરતી હતી. ડિસેમ્બર 2022માં તેણીએ નાના ભાઈને થોડા સમય માટે કેટલાક રૂપિયા ઇન્વેસ્ટ કરવા માંગતી હોવાનું જણાવતા પ્રિતેશે ઇન્દોર, મહારાષ્ટ્ર ખાતે રહેતા મિત્ર પાસેથી ઇન્વેસ્ટમેન્ટનું કામ કરતા તેના મિત્ર ઋષિ તુષાર આરોઠે, રહે G1 apartment, plot number 25A, rosary વિદ્યાલયની સામે, પ્રતાપગંજ, વડોદરાનો નંબર મેળવી તેનો સંપર્ક કર્યો હતો. ઋષિએ પ્રિતેશને તેની પાસે ભારતમાં વડોદરા, મુંબઈ, બેંગ્લોર, ગોવા અને હુબલી એમ પાંચ શહેરોમાં મોટી કંપનીઓ છે તેમ જણાવી તે સ્ટોક માર્કેટમાં રોકાણ કરે છે અને માસિક 18થી 30% સુધી રૂપિયા આપવાની લાલચ આપી હતી. ઋષિએ પ્રિતેશને બેંક નિફ્ટી તથા ગોલ્ડમાં રોકાણ કરવાથી વધુ ફાયદો થશે તેવો ઝાંસો આપી જો તે 75 લાખનું રોકાણ કરશે તો 3 કરોડ મળશે તેવી લાલચ ફરિયાદીના ઘરે આવીને તેના પરિવારજનોની હાજરીમાં આપી હતી. ઠગની વાતમાં આવી ગયેલ પ્રિતેશે તેના એજન્ટ મિત્ર નિકુંજ પટેલ, રહે વલસાડ ધરમપુર સાતગાણાની મદદથી પિતાના નામે જુદી જુદી બેંકમાંથી કુલ રૂપિયા 30,38,191ની લોન મેળવીને તેમાંથી રૂપિયા 22.40 લાખ તેમજ વલસાડના નંદાવલા હાઈવે પર સ્થિત શિવપૂજા સોસાયટીમાં આવેલા રો હાઉસ વેચીને મળેલા 10 લાખ ઉપરાંત ઓઝર ગામમાં રહેતા રહીશો પાસેથી ઉછીના પેટે રોકડા રૂપિયા 40 લાખ મળી ડિસેમ્બર 2022થી એપ્રિલ 23 સુધીમાં કુલ 75.90 લાખ રૂપિયા ઠગ ઋષિને બેંક ખાતામાં ટ્રાન્સફર કરી તેમજ રોકડા આપ્યા હતા. જે બાદ પ્રિતેશના નાણાંની જરૂરિયાત પડતા તેણે ઋષિ પાસે નાણાંની માંગણી કરતા ઠગ ભગતે તારીખ 4/5/2023થી તારીખ 31/5/2023 સુધીમાં કુલ રૂપિયા 1.59 લાખ પ્રિતેશના ખાતામાં જમા કરાવ્યા હતા. તે પછી રોકાણનો નિર્ધારિત સમયગાળો પૂર્ણ થતા પ્રિતેશે આરોપીને ફોન કરી નાણાંની ઉઘરાણી કરી તો તે અવારનવાર વાયદાઓ કરતો હતો, પરંતુ નાણાં પરત કરતો ન હતો. જેથી કંટાળીને પ્રિતેશ પટેલે ઠગ ઋષિ આરોઠે વિરુદ્ધ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ઇપિકોની કલમ 406.
420 મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. વલસાડ રૂરલ પોલીસે આ ગુનામાં સંડોવાયેલ આરોપી ઋષિ આરોઠીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલા પહોંચે.